Amreli શિક્ષણ જગતની શર્મસાર ઘટના ઘટતી અંગે વીરજી ઠુંમર રોષિત. Amreli શિક્ષણ જગતને શર્મસાર ઘટતી ઘટના અંગે વીરજી ઠુંમર રોષિત થયા છે. પૂર્વ સાંસદ વીરજી ઠુંમરે શિક્ષણ જગતની ઘટના અંગે ધગધગતી પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે ગૃહમંત્રી આના વરઘોડા ક્યારે નીકળશે? કાયદો કાયદાનું કામ કરશે એવી ફાંકા ફોજદારી કરનારા કસવાળા એ તો કયો હવે ક્યારે કરશે? ભારતીય જનતા પાર્ટી અત્યારે જ હર્ષ સંઘવીનું રાજીનામું લઈ લેવું જોઈએ. શરમ વિહોણી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. અગિયાર વર્ષની દીકરી સાથેના કૃત્ય સામે સાંસદ અને દંડક રાજીનામું આપે. અંગ્રેજોએ જે કૃત્યો કર્યા તેમના વારસદારો આ કૃત્યોમાં આવી રહ્યા છે.
અત્યારે તો શું કેવું, એક પ્રશ્ન ઉપસ્થિત એટલા માટે થઈ રહ્યો, ભાજપ એક શરમનાક છે. રાજ્ય સરકાર વર્ષોથી ચાલે છે, આવા અનેક બનાવો બની રહ્યા છે, દીકરીઓ સલામત નથી, લવ જેહાદની વાતો કરે છે, બે મુસ્લિમ બિરાદરોની દીકરી ઉપર જે અજબને કૃત્ય થયું છે, કોઈ પણ સંજોગમાં ન ચલાવી શકે તેવું કૃત્ય છે. રાજ્યના ગૃહમંત્રીને આપની ચેનલો મારફત હું સીધું પૂછવા માંગુ છું કે ક્યારે આપ વરઘોડો કાઢવાના છે? હવે એ તો કયો. savarkundlaમાં દારૂ પકડાય છે, savarkundlaમાં પેટ્રોલ પંપ સલામત નથી, કાયદો કાયદાનું કામ કરી નાખે જેવી ફાંકા ફોજદારી કરતા કસવાળા ક્યારે આ કાયદો કાયદાનું કામ કરશે? તો કયો. amreli જિલ્લામાં શું ચાલી રહ્યું છે? તમારા વંડામાં શું ચાલ્યું? કૌશિકભાઈ દંડક તમારા વિસ્તારમાં ગરીબ ગરીબ વિસ્તારની ભારતનગરની સ્કૂલમાં જે કૃત્ય થયું છે કોઈ પણ સંજોગમાં ક્ષમ્ય નથી. તાત્કાલિક અસરથી જો શરમ જેવી જાત હોય તો, શરમ જેવી જાત બીજી વાર દોહરાવું છું, ભારતીય જનતા પાર્ટીએ હોમ મિનિસ્ટર સંઘવીનું અત્યારે ને અત્યારે રાજીનામું માંગી લેવું જોઈએ. પણ કોને શરમ છે? શરમ વિહોણી ભારતીય જનતા પાર્ટીની સરકાર. આવતીકાલે જામનગર વડાપ્રધાન આવી રહ્યા છે. હું સીધો વડાપ્રધાનને પૂછવા માંગુ છું કે આપ દેશના મુખ્યમંત્રી, રાજ્યના મુખ્યમંત્રી બન્યા ત્યારે પ્રથમ જો સભા થઈ હોય તો અમારા amreliમાં થઈ છે અને રાજ્યના મુખ્યમંત્રી બનીને આ દેશના વડાપ્રધાન બન્યા છે. બેટી બચાવો બેટી બચાવોનો નારા આપનારી અગિયાર વર્ષની દીકરીઓ ઉપર જે કૃત્ય થયું છે કોઈ પણ સંજોગોમાં ચલાવી ન શકાય તેવું છે. અહીંનો સાંસદ રાજીનામું આપે, અહીંનો દંડક રાજીનામું આપે અને તાત્કાલિક અસરથી ગૃહમંત્રીનું રાજીનામું આપીને ઘર ભેગા કરે તો જ મને લાગે કે ભારતીય જનતા પાર્ટીને થોડીક શરમ બચી છે. ડોક્ટર જીવરાજ મહેતાનો જિલ્લો આજે અસલામતી અનુભવી રહ્યો છે. પોલીસની કામગીરી બાબતમાં અમારે કહેવું નથી, ફરિયાદીઓએ મારી પાસે પોલીસની કામગીરી બરાબર કઈ છે ત્યારે પોલીસ આવા સિવિલ કોર્ટ પ્રમાણે કામગીરી કરે તો વીરજી ઠુંમર એને પણ સેલ્યુટ કરવા તૈયાર છે.
આખી જે ઘટના ઘટી છે એ
આ ઘટના જે ઘટી છે એ ભારતીય જનતા પાર્ટીનું જે વલણ છે, અત્યાર સુધીની જે સત્તા છે એ સાબિત થઈ રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીએ આ દેશમાં જ્યારે અંગ્રેજ શાસન હતું ત્યારે આજ આવા જ કૃત્યો કર્યા છે. એના હવે વારસદારો આ કૃત્યોમાં આવી ગયા છે. ગુજરાત દિલ્હીની મુખ્યમંત્રી જે બન્યા છે, એક ડાન્સ કરનારી મહિલાને ગુજરાતની દિલ્હીની મુખ્યમંત્રી બનાવી છે, ત્યારે આ લોકો પાસે શું આની અપેક્ષા રાખવી? આ ભારતીય જનતા પાર્ટીનો હવે રિસલ ફિલ્મના રૂપમાં રજૂ થઈ રહ્યું છે.